જય શ્રી કૃષ્ણ, જય ગાય માતા. મિત્રો, આજના વિડીયોમાં સાંભળીએ શ્રાવણ વદ ચોથના દિવસે આવતું બોળ ચોથનું વ્રત, જેની કથા વાર્તા, જેને ગાય ચોથ કે બહુલા ચોથ પણ કહેવાય છે. આ વ્રતની વિધિ અને વ્રતની કથા વાર્તા સાંભળીએ. આ દિવસે બહેનો ગાય માતાની પૂજા કરી અને ગાય માતાની બોળ ચોથની વાર્તા સાંભળે છે. આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી ન ખાવી એવી માન્યતા છે. તેમજ ગાયનું દૂધ અને ગાયના દૂધમાંથી બનાવેલી કોઈ પણ વાનગી ન ખાવી તેવી માન્યતા વર્ષોથી ચાલી આવી છે. એ માન્યતા પાછળનું એક કારણ છે. આ વ્રત સાથે ઘણી દંતકથાઓ જોડાયેલી છે. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્ય કામમાંથી પરવારી કંકુ, ચોખા તથા ફૂલના હારથી અને નાગલાથી ગાય અને વાછરડાનું પૂજન કરવું, એકટાણું કરવું, ઘઉંની કોઈ પણ વસ્તુ ન ખાવી. બોળચોથના વ્રત દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. બોળચોથના દિવસે ગાય માતાની પૂજા કરવાનો વિશેષ દિવસ છે. આ વ્રત કરી બાજરાનો રોટલો અને મગ ખાવાનો દિવસ છે. ગાય બારે મહિના દૂધ આપે છે, એનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે બોળચોથ. ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરે છે, બોળ ચોથની વાર્તા સાંભળે છે. સ્ત્રીઓ આ દિવસે ઘઉંની કોઈ પણ વસ્તુ ખાતી નથી, કોઈ વાનગી પણ ખાતી નથી, ઘઉં દળતી નથી, તેમજ છરી અને ચપ્પુથી છોલતી નથી, શાકભાજી સુધારતી નથી. ગાય વાછરડાનું પૂજન કરી બાજરીના રોટલા અને મગનું શાક ખાય છે. આ વ્રતના દિવસે સાંજે ચાર વાગ્યે વાછરડા સાથેની ઘઉંવર્ણી ગાયનું પૂજન કરી તેના દોષમાંથી મુક્ત થવાય એ પણ રિવાજ છે. આજના દિવસે વર્ષોથી હજારો મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. ગાયનું પૂજન કરતા પહેલા ભૂદેવ વૈદિક મંત્રો સાથે સંકલ્પ કરાવે છે. પછી ગાયના શીંગ પર તેલ ચોપડી, મસ્તક પર તિલક અને રૂમાંથી બનાવેલા નાગલા ચડાવી ગાયને બાજરી ખવડાવવી, પૂંછડે જલાભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરે છે. આમ આ પ્રકારે બોળચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે. ગાયની પૂજા કરી બોળચોથની વાર્તા સાંભળવામાં આવે છે. આ હતું બોળચોથ વ્રતનું મહાત્મ્ય અને વ્રત કરવાની વિધિ. હવે સાંભળીએ બોળચોથ વ્રતની વાર્તા.
એક ગામ હતું. એ ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહે. એમની પાસે મિલકતમાં એક નાનું ઘર હતું, એક ગાય અને ગાયનું એક વાછરડું. ગામમાં ઘણી ગાયો હતી, ઘણા વાછરડા હતા, પણ આમના ઘર જેવી શીળી ગાય અને ગાયનું લાલ રંગી વાછરડું ક્યાંય ન હતા. ગાય માતાના પ્રતાપે, એક રંગી વાછરડાના પ્રતાપે સાસુ વહુ સંપીને સુખ શાંતિથી રહેતા હતા. સાસુ ધર્મનિષ્ઠ હતી. એ દર વર્ષે શ્રાવણ વદ ચોથનું બોળચોથનું વ્રત કરતી. પણ વહુ જડબુદ્ધિની હતી, એ વ્રત નિયમમાં ન માનતી. એને તો ત્રણ ટાઈમ પેટ ભરીને ભોજન જોતું. આ રીતે સાસુ વહુ જીવન જીવતી. શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ માસની વદ ચોથનો દિવસ આવ્યો. સાસુએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નાહવા જવા તૈયાર થયા. થોડેક દૂર ગયા ત્યાં એને કંઈક યાદ આવ્યું. વહુને બોલાવી કહ્યું કે વહુ, આજે બોળચોથ છે એટલે મારા આવતા સુધીમાં ઘઉંલાને ખાંડી રાખજો, રાંધી રાખજો, એટલે પાછળથી બહુ કડાકૂટ ન રહે. વહુએ સાંભળ્યું બધું, પણ મૂંઝાઈ ગઈ. એને સમજણ ન પડી કે કયો ઘઉંલો ખાંડવો અને રાંધવો. વહુને અક્કલ થોડી ઓછી હતી. ઘઉંલા બે હતા, ઘઉંલાનું ધાન અને ગાયનો વાછરડો. વહુએ ઘણી માથાકૂટ કરી. અંતે અક્કલની અધૂરી વહુએ ગાયના વાછરડાને, ઘઉંલાને જ ખાંડી રાંધવાનું નક્કી કર્યું. એ તો ગમાણમાં ગઈ અને કુમળા વાછરડાને વધેરી નાખ્યો. પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા તેના પર મોટું તપેલું મૂક્યું અને પાણી ગરમ થયું એટલે વધેરેલા ઘઉંલાને તપેલામાં નાખ્યો. નદીએ સ્નાન કરી સાસુમાં ઘરે આવ્યા. ઘરે આવી વહુને પૂછે છે કે વહુ, ઘઉંલો રાંધી નાખ્યો? વહુ જવાબ આપે છે કે બાઈજી, કે ઘઉંલો તો ખાંડ્યો, પણ ઘઉંલાએ તો કાળા બોકાહા નાખ્યા, માંડ માંડ ખાંડ્યો અને રાંધ્યો. આ સાંભળી સાસુને તો કંપારી આવી ગઈ, એના હોશ ઉડી ગયા. અરે મુઈ, આ શું કર્યું તે? ઘઉંલાનું ધાન રાંધવાને બદલે તે ઘઉંલો વાછરડો વધેરી અને રાંધી નાખ્યો. અરે અક્કલની ઓથમીર, તે તો ગજબ કરી નાખ્યો. સાસુના આવા વેણ સાંભળી વહુ પણ ગભરાઈ ગઈ. સાસુને યાદ આવ્યું કે હમણાં ગામની સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે તો શું જવાબ આપીશ? સાસુએ તો એક ટોપલામાં પેલું તપેલું મૂકી એના પર વસ્ત્ર ઢાંકી ટોપલો માથે મૂક્યો અને સીધી ગામ બહાર આવેલા ઉકરડે ગઈ અને ત્યાં કોઈ જોતું નથી એવી ખાતરી કરી તપેલામાંથી મરેલો ઘઉંલો કાઢી ઉકરડામાં દાટી દીધો અને પછી ઉતાવળે ઘરે આવી. વહુ બિચારી રડવા જેવી થઈ ગઈ. એણે પોતાની ભૂલ બદલ માફી માગી. સાસુને તો મોટી ચિંતા એ હતી કે ગામમાં વ્રત કરતી સ્ત્રીઓ ઘઉંલાને પૂજવા આવશે ત્યારે શું જવાબ આપશે?
તેથી એ લાજની મારી ઘરના કમાડવાસી અંદર બેસી ગઈ. કેટલીક વારે ગામની સ્ત્રીઓ એકરંગી વાછરડાના પૂજન માટે એના ઘર આગળ આવી, પણ વાછરડો ન જોવામાં આવતા એ ક્યાં છે એ જાણવા બંધ બારણાં ખખડાવ્યા, પણ ઘરમાંથી કોઈ બોલ્યું નહીં. એટલે થાકી એ બધી સ્ત્રીઓ પાછી જતી રહી. તો સામેથી ગાય અને એકરંગી વાછરડો બંને દોડતા આવતા જણાયા. આ તો દૈવી ગાય હતી. એને મનમાં થયું કે એનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દટાયેલો પડ્યો છે, એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શિંગડું માર્યું. તેવો જ અંદર સળવળાટ થવા માંડ્યો. બધી માટી અને કચરો દૂર થઈ ગયા અને વાછરડો ઘઉંલો જીવતો જાગતો નીકળી ગાયની આસપાસ ઠેકડા મારવા લાગ્યો. વાછરડાને લઈ ગાય પોતાના ઘરે આવી. આજે તો વાછરડાની ડોકમાં ફૂલનો હાર હોવો જોઈએ, એના બદલે તૂટેલા હાંડલાનો કાંઠલો. આ જોઈ બધી સ્ત્રીઓ અચંબામાં પડી ગઈ. જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે એના ગળામાંથી કાંઠલો કાઢી સ્ત્રીઓએ એનું પૂજન કરવા માંડ્યું. ગાય અને વાછરડાની પૂજા કરી ગાય માતાની ગરબી ગાવા માંડી. આ સાંભળી ઘરમાં પુરાઈ બેઠેલા સાસુ વહુ અચરજ પામ્યા કે વાછરડો ઘઉંલો તો મરી ગયો છે અને મારા ઘર આગળ ગરબી શાની ગવાય છે? જરૂર કંઈ ચમત્કાર બન્યો છે. એમ વિચારી એ કમાડ ઉઘાડી બધી સ્ત્રીઓ પાસે ગઈ અને ઘરમાં બનેલી બધી વાત કરી. બોળચોથના વ્રતના પ્રભાવથી મરેલો ઘઉંલો જીવતો થયો એમ જણાવ્યું. એ દિવસથી ગામમાં બોળચોથના વ્રતનો મહિમા વધી ગયો. એ દિવસે વ્રત કરનાર કે ન વ્રત કરનાર દળતા કે ખાંડતા નહીં. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે. એવું કહેવાય છે કે જે ભાવિકો શ્રદ્ધાથી ગાયને નમન કરે છે અને પૂજે છે, ગૌપૂજનથી સઘળા કાર્યો સિદ્ધ થાય છે. હે ગાય માતા, જે તમને પૂજે એમનું કલ્યાણ કરજો. હે ગાય માતા, જેવા તમે સાસુ વહુને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર દરેકને ફળજો, દરેકની આશા પૂરી કરજો. જય ગાય માતા. મિત્રો, આશા રાખું છું આ વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આવી જ વ્રત કથાઓ સાથે. જય માતાજી.